હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, જે ઉમેદવારો છે, ખાસ કરીને જે સરકારી અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે આજે જેમની જિલ્લા પસંદગી હતી કે 3/7/2025ના રોજ જિલ્લા કક્ષાએથી નિયત થયેલ સ્તર પર નિમણૂક હુકમ એનાયત કાર્યક્રમ યોજવાનું આયોજન કરવામાં આવેલ છે અને કેટલાકને આજ મળી પણ ચૂક્યા છે નિમણૂક. ઉમેદવારોની સિનિયોરિટીમાં એક સૂત્રતા જળવાય તે હેતુસર ઉમેદવારોએ આજ રોજ તારીખ 3/7/2025ના રોજ શાળામાં હાજર ન કરતા તેમને આજે શાળામાં હાજર થવાનું નથી, એટલે સ્કૂલમાં હાજર થવા માટે આજે જવાનું નથી. એમને સ્કૂલમાં હાજર થવા માટે 4/7/2025થી શાળાઓમાં હાજર થવાનું રહેશે. જે તારીખ કાલથી છે એના પછી પોતે સ્કૂલની અંદર હાજર થઈ શકે છે. અને જો મિત્રો, ખાસ કરીને ઉમેદવાર મિત્રો, તમે કોઈ પણ સરકારી માધ્યમની અંદર જોબ કરતા હોય, બરાબર, તો તમારી નોકરી ચાલુ હોય અને જો તમે હજી રાજીનામું ના આપ્યું હોય તો ખાસ કરીને રાજીનામું પહેલાં આપજો અને રાજીનામું આપ્યા બાદ ત્યાં તમે પછી હાજર થઈ શકો છો. અને મિત્રો, આજ કેટલાક ઉમેદવાર મિત્રોનું કહેવું છે કે બીજો તબક્કો આવવાની સંભાવના કદાચ રહી શકે છે, કેમ કે હજી પણ જોઈએ તો જગ્યાઓ ખાલી રહેશે અને જેટલા ઉમેદવાર જોઈએ એટલા મળતા નથી, કારણ કે હજી ગ્રાન્ટેડની જિલ્લા પસંદગી થશે, એના પછી આપણને ખાસ માહિતી ચોક્કસપણે સચોટ મળી જશે. એટલે બીજો તબક્કો આવવાની કદાચ જાહેરાત તો છે જ. તો મિત્રો, ખાસ કરીને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.